આપણે મિત્રો આજે ઘુમા ગામના ઔડા નિર્મિત તળાવ ગાર્ડન પાસે આવ્યા છીએ. આપણે એકચ્યુઅલમાં આવ્યા હતા અહીંયા વિડીયો બનાવવા માટે બહુ ચર્ચિત બ્રિજનું, પણ આપણે પહેલાં આના વિશે વાત કરીએ અને પહેલાં આ ગાર્ડનમાં ફરી લઈએ. મિત્રો, કાલકા માતાનું મંદિર આવેલું છે, લોકો દર્શન માટે આવે છે. પહેલાં ગેટથી ત્યાં ચાલવાનો રસ્તો છે, બરોબર છે. અને તળાવ ખૂબ સુંદર મજાનું ભરેલું છે. આવું જ આપણે એક વિડીયો મિત્રો બનાવેલું છે કે સરખેજમાં પણ આવું તળાવ છે જ્યાં એનું નવનિર્માણ કરી શકાય છે. આવી રીતે પહેલાં જૂના રાજા રજવાડા જે હતા બનાવતા હતા. હવે અહીંયા ગાર્ડન પણ વિકસાવ્યું છે ગવર્મેન્ટે. તો આવું બધું બધા એરિયામાં કરે ગવર્મેન્ટ એવું મારું વિચાર છે. બહુ સરસ મજાનું મંદિર છે, શાંતિનો અનુભવ છે. અને અહીંયા જ નજીકમાં મિત્રો ગવર્મેન્ટે જે બ્રિજ બનાવેલું છે એ અહીંયા નજીકમાં જ છે. બ્રિજ તમને અહીંયા પીળા પટ્ટા સામને દેખાતા હશે, હું અહીંથી તમને બતાવું. એ જે ફેમસ બ્રિજ થયું છે, જે 80 કરોડના ખર્ચે બનેલું છે, જેનું ડેડ એન્ડ બીજી બાજુ છે, એનો આપણે વિડીયો બનાવેલો છે. જોઈને તમે જોજો કે કઈ રીતનું જે છે એ આપણે ચમત્કાર કરી બતાવ્યું છે કે રસ્તો કઈ રીતે કાઢવો, બરોબર. એ વિડીયો આપણે બનાવેલો છે, જઈને જોજો ચેનલ ઉપર. પણ અહીંયા આવીને શાંતિની અનુભૂતિ થાય છે. બહુ સરસ મજાનું મંદિર છે અને સરસ મજાની તમે વોક કરી શકો છો. તમને જે આ પીળા પટ્ટા દેખાય છે ને, આ લોખંડનો ગેટ, એ જ બ્રિજ છે. એટલે તમે અહીંયા આવો તો આ બ્રિજની અચૂક મુલાકાત લેજો, because હવે આ અટલ બ્રિજની જેમ ફેમસ થતું જાય છે. એટલે આપણે બે બાજુથી એને કવર કર્યો છે, વિડીયો જઈને જોજો. આ જુઓ, ત્યાં ગાડી ઊભી છે, અહીંથી જવાનો છે રસ્તો, બરોબર છે. એટલે આગળથી બંધ કરેલો છે, તમે ઉપર બ્રિજ ઉપર નહીં ચડી શકો. ચાલીને વોકિંગ જવું હોય તો જઈ શકો છો. પણ હું ઉપર જઈને પણ તમને મેં વ્યૂઝ બતાવ્યા છે કે શું કઈ રીતે આ બ્રિજ બનાવેલું છે. બ્રિજ બહુ સારું બનાવ્યું છે. તો આ જો બાળકો માટે ઝૂલા, લપસણી છે, એક્સરસાઇઝ કરી શકશે. સારું એવું ગાર્ડન છે, ફ્રી ગાર્ડન છે, કોઈ આમાં ટિકિટ નથી. સંસાધનો સારા એવા છે કસરત કરવા માટે પણ.
તો અહીંયા મિત્રો તમે જોગિંગ, વોકિંગ કરી શકો છો અને બહાર જો થાકી જાઓ તો અમૂલનું પાર્લર આવા ઓર્ડર નિર્મિત ગાર્ડનમાં હોય જ છે. તો ચાલો હવે આપણે બહારની તરફ જઈએ, કેમ કે વિડીયો બહુ લાંબો બનાવી શકાય એમ નથી. તો અહીંયા ઘુમા ગામ તરફ આવો તો અહીંયા શાંતિની બે પળો તમે માણી શકો છો. ને આજના વિડીયો માટે આટલું જ. કંઈ વધારે જાણકારી જોતી હોય તો અમને ફોલો કરો.